તો ડોક્ટરો ટાંકા લઈ પાટાપિંડ કરી અને મોકલી દે હાજા કરી. ત્યારે આ શબ્દના ઘા છે ને એ શરીરને નથી લાગતા, અંદર મનને લાગે છે. અને મનને એવા ઘા લાગે છે, શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા છે રાજ. શબ્દના ઘા જેને લાગ્યા છે એને રાજપાટ છોડી દીધા. બુધે રાજપાટ છોડી દીધું, મહાવીરે રાજપાટ છોડી દીધું, ધ્રુવે રાજપાટ છોડી દીધું, પ્રહલાદે રાજપાટ છોડી દીધું, હરિચંદ્રએ છોડી દીધું, ધર્મ રાજાએ, ગોપીચંદે, ભર્તુહરિએ, બધાય રાજા હતા. શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા છે રાજ. શબ્દનો વિચારીને જે હાલ્યા ને એના જ હિધર્યા છે કાજ. એના જીવનમાં પરિવર્તન આવ્યું. જે શબ્દને સમજી હગે, શબ્દને વિચારીને જે હાલે. હું હરણી ગુરૂ મારો પારાધી, માર્યા મને શબ્દોના બાણ. મન ઘાયલ કરી દીધું અંદર, વીંધ્યા મારા તન મન અને પ્રાણ. જેનું મન ઘાયલ થાય છે એને કોઈ ડોક્ટર પાટાપિંડ કરી શકતો નથી. જ્યાં લગી જીવે ત્યાં લગી ઘાયલની દશામાં જીવે. કેવી રીતે? એ જ ઘાયલ થઈ અને હાલું ઘૂમતી, કોઈની હવે લઉં નહીં એવો ઘાયલ થઈ હાલું ઘૂમતી, કોઈની હવે લઉં નહીં એવો ઘાયલ હશે ઈ જન જાણશે. લાગી જેન સબદોની ચોટ, કોઈ રે બતાવો આમને જોગીડો. રામો પીર કહેશે, સાર માયલી ધાર પંડિતા કોણ હે? શબ્દની ધાર એવી છે, શબ્દ સંભળાય, શબ્દની અંદર જે સાર પડ્યો છે ને એ નો સંભળાય, એ વિષય છે સમજવાનો.
સાંભળવું એ જુદી વાત છે અને શબ્દ હું કહે છે એ સમજવું એ જુદી વાત છે, અને એ પ્રમાણે જીવન બનાવવું એ જુદી વાત છે. એ એ પ્રમાણે જીવન બની ગયા.